હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે મેથી મુઠીયાનું શાક એકદમ નવી રીતે. તો મેથી મુઠીયાનું શાક બનાવવા માટે મેં એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે, ચારી લીધો છે. અડધી વાટકી એટલે આપણે મેથી નાખવાની છે. આદુ લસણની પેસ્ટ એક ચમચી, ચાર નંગ મરચાં સમારી લીધા છે અને એક નંગ ડુંગળી છે. હવે આપણે અંદર લાલ મરચું નાખું છું એક ચમચી, અડધી ચમચી ઓછી થોડી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી મીઠું, એક ચમચી તેલ. હાથે મિક્સ કરી દઈશું. દાણા મુઠિયાની સબ્જી તમે ખાધી હશે બનાવીને, પણ એકવાર મારી રીતે બનાવી ખાજો, તમને બહુ જ સરસ લાગશે અને બહુ જ ટેસ્ટી બને છે. આવી રીતે સરસ મજાનું મોણ નાખ્યા પછી, મિક્સ કર્યા પછી આપણે થોડું અંદર દહીં નાખવાનું છે. બે ચમચી એટલું દહીં લઈ લઉં છું. પાણીનો ઉપયોગ નથી કરવાનો, આપણે દહીંથી લોટ બાંધી દેવાનો છે. લોટ મેં સરસ બાંધી અને રેડી કરી દીધો છે. હવે લોટમાંથી આપણે આવી રીતે નાના નાના કોફતા બનાવી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણે બધા જ કોફતા આવી રીતે વારી અને રેડી કરી દેવાના છે. મુઠિયા કહો તો કોફતા કહો તો આપણે રેડી થઈ ગયા છે. વળી તેલ ગરમ મૂકી દીધું છે. તેલના અંદર આપણે નાખી દઈશું. આ શિયાળાના મોસમના અંદર સબ્જી બને છે ને બહુ જ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી. બાળકો આમ મેથીને એવું બધું નથી ખાતા હોતા, પણ તમે આવી રીતે બનાવીને ખવડાવો ને તો બાળકો એ ટેસ્ટી ખાઈ લેશે. બાળકો બાળકોને તો એકલા કોફતા કરીને આપો ને તમે તો બી બહુ સરસ લાગે એમને. ક્રિસ્પી થવા દેશું. હળવા હાથેથી આપણે આવી રીતે પહેલા ફેરવશું. આપણે ઈનો સોડા કંઈ પણ જાતની વસ્તુ નાખી નથી, આપણે એમને જ બનાવવાના છે. સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી રાખીશું. આને કોફતા આપણા સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે એને નિકાલ દેશું. આનો મસાલો આપણે એકદમ જોરદાર કરવાનો છે. મસાલા જોડે બહુ જ સરસ લાગે. મિત્રો, કોફતા પણ એમને મેં ખાવામાં બહુ જ મજા આવે. આ સબ્જી આપણે કુકરના અંદર બનાવવાની છે. તો કુકર મેં મૂકી દીધું છે, એના અંદર મેં એક ચમચો ભરી સિંગ તેલ ગરમ મૂક્યું છે. થોડું રાઈ અને જીરું, બે સૂકા મરચાં, બે તેજપાન, લસણ એક ગાંઠ વાટેલું, એક નંગ ડુંગળી ઝીણી સમારેલી, ચાર નંગ ઝીણા સમારેલા મરચાં, અઢીસો ગ્રામ ફોલેલા વટાણા લીલા. હવે આપણે એક ભટ્ટો મેં સમારી દીધો હતો. આમ બાળકો રીંગણા ભટ્ટાઓ નથી ખાતા હોતા, પણ આપણે આજે એમને ખવડાવી દઈશું. બે મિનિટ સાંતળી લેશું. હવે આપણે શાક સરસ સંતરાઈ જાય પછી આપણે નાખવાની છે અંદર હળદર અડધી ચમચી, એક ચમચી મરચું કશ્મીરી, એક ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે અંદર નાખવાના છે સમારેલા ટામેટા. એને પણ સાથે બે મિનિટ મરચાં જોડે સાંતળી લેવાના છે. શાકભાજી આપણે સરસ સંતરાઈ ગયા છે. હું પાણી રેડું છું. એક ગ્લાસ જેટલું આપણે પાણી રેડવાનું છે. આદુ લસણની પેસ્ટ નાખું છું એક ચમચી. આપણા જે મુઠિયા તરેલા છે એ નાખી દેવાના છે. હવે આપણે આને એક સીટી મારી દેવાની છે. વટાણા એ બધું સાંતળી લીધું છે, મુઠિયા તરેલા છે એટલે એક સીટીના અંદર રેડી થઈ જશે. ગેસ બંધ કરી દઉં છું. કુકરને થોડું ઠંડુ પડવા દેશું. સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. હવે પાંચ મિનિટ પછી આપણે કુકર ખોલીએ છીએ. હવે આપણે અંદર થોડો કૂટેલો ગરમ મસાલો નાખશું. કાળા મરી છે, એક ઇલાયચી છે અને લવિંગ છે, એને મેં વાટી લીધા છે. સાથે લીલા ધાણા નાખું છું. એકદમ શાનદાર આપણી સબ્જી બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે આને સર્વ કરશું. એક બાઉલ લીધો છે, બાઉલના અંદર સબ્જી સર્વ કરું છું. થોડી રસેદાર રાખવાની છે, કેમ કે આનો રસો બહુ જ સરસ લાગે છે, એટલે થોડી રસેદાર સબ્જી રાખવાની છે. આપણે બધી જ સબ્જી આપણે આવી રીતે બાઉલના અંદર નીકાળી દઈશું. મિત્રો, આજની અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને આ ઠંડીના મોસમના અંદર આપના બાળકોને આ સબ્જી પરિવારને બનાવીને જરૂરથી ખવડાવજો. બહુ જ સુપર અને ટેસ્ટી છે. સાથે હું આવી રીતના ગ્રીન ચીલીથી સજાવું છું, લીલા મરચાંથી. ઓકે મિત્રો, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.